મિત્રો, હું છું સૈયદ શકીલ. સત્યડે ડોટ કોમમાં આપ સૌનું સ્વાગત છે. ગુજરાતભરમાં વરસાદની જબરદસ્ત બેટિંગ ચાલી રહી છે, ધમાકેદાર બેટિંગ થઈ રહી છે અને અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી છે. સુરતમાં પણ ચોમાસું જામી ગયું છે. surat, દક્ષિણ Gujarat, સૌરાષ્ટ્ર, મધ્ય Gujarat, Ahmedabad, vadodara, રાજકોટ, આ બધાની વચ્ચે એક સમાચાર જે આવી રહ્યા છે તે સમાચારો છે નોનવેજના ભાવોમાં. નોનવેજમાં ભાવોમાં જબરજસ્ત વધારો જોવા મળી રહ્યો છે. ચોમાસાની સિઝનમાં આ વધારો અધધધ કહી શકાય એમ છે. આ અસહ્ય વધારાની સામે મુસ્લિમો, જે સૌથી મોટા નોન વેજિટેરિયન છે, તેઓ લાચાર છે. એવું કહેવાતું હતું કે નોનવેજ છે તે મુસ્લિમોની કસ્તુરી છે, મુસ્લિમો તેના વગર રહી શકતા નથી, પરંતુ ભાવ જે પ્રમાણે વધી રહ્યા છે તે જોતાં એવું લાગે છે કે હવે મુસ્લિમો માટે નોનવેજ એટલે કે ચિકન, મટન કસ્તુરી રહ્યા નથી. હવે મુસ્લિમો કદાચ આ ભાવ વધારાના કારણે ચિકન કે મટન ખાવાનું પણ છોડી દે એવું બની શકે છે. આવી સ્થિતિમાં હાલમાં ભાવ ચાલી રહ્યો છે. હાલમાં ચિકનના જે ભાવો છે તે ભાવો સાતમા આસમાને પહોંચી ગયા છે. આ ગુજરાતની વાત નથી, સમગ્ર દેશમાં આ વાત ચાલી રહી છે. કારણ કે દરેક જગ્યા પર આપણે જોઈએ છીએ કે કૂદકે ને ભૂસકે ચિકનની દુકાનોનો રાફડો ફાટ્યો છે. દરેક જગ્યાએ મરઘી કેન્દ્રો બની ગયા છે. ને આમાં સૌથી અગત્યની વાત છે કે જે પ્રમાણે શાકભાજીના ભાવો વધી રહ્યા છે તેના કરતાં બમણા વેગથી ચિકન અને મટનના ભાવો વધી રહ્યા છે. આજની તારીખની વાત કરીએ તો આજે ચિકનનો ભાવ ત્રણસો રૂપિયા કિલો ચાલી રહ્યો છે, જે સૌથી વધુ છે. આમ પણ સામાન્ય રીતે શ્રાવણ મહિનો શરૂ થાય છે ત્યારે ચિકનના ભાવો ઘટે છે, પરંતુ આ વખતે ચિકનના ભાવો સતત વધી રહ્યા છે. એની પાછળનું કારણ આપણે એવું કહી શકાય કે મુસ્લિમો આ આ સમય દરમિયાન, એટલે કે શ્રાવણ માસના સમય દરમિયાન ચિકનનો વપરાશ વધારે કરે છે, કારણ કે ભાવો ઘટે છે, પરંતુ આવું આ વખતે બન્યું નથી. બીજી અગત્યની વાત છે કે શાકભાજીના ભાવો પણ સાતમા આસમાને છે. ટમેટા, બટાટા, કાંદા, જે કંઈ પણ લો, મરચાં લઈ લો, કોઈ પણ વસ્તુ લઈ લો શાકભાજીમાં, તે તમામ ભાવો અત્યારે વધેલા જોવા મળી રહ્યા છે. એની પાછળનું પણ કારણ એ છે કે શાકભાજીના ભાવોમાં આ વધારો એટલા માટે છે કે નવો પાક હજુ વાવણી કર્યા પછી આવ્યો નથી માર્કેટમાં. નવો પાક માર્કેટમાં જ્યારે વેચવા માટે આવશે ત્યારે ભાવો આપોઆપ ઘટશે એવી આશા લારી ગલ્લાવાળા અને વિક્રેતાઓ સેવી રહ્યા છે. પરંતુ ચિકનના જે અને મટનના જે ભાવો છે તે મટનના ભાવો બધાને અકળાવી રહ્યા છે. નોન વેજિટેબલ મુસ્લિમો આ વખતે ચિકન ખાતા ખાવામાં પણ સો વખત વિચાર કરી રહ્યા છે કે ભાઈ ચિકન અને મટનના ભાવો કેવી રીતે વધે છે. ચિકનના ભાવો વધવા પાછળનું કારણ એ છે કે જ્યાંથી ચિકનના મરઘા, આ ચિકન કેન્દ્રો પરથી જે મરઘા આવી રહ્યા છે તે ફાર્મિંગના મરઘાઓ ચોમાસાની સિઝન દરમિયાન બહુ વધારે વધારે પ્રોડક્શન લેતા નથી અને આના કારણે પણ ચિકનના ભાવોમાં વધારો જોવા મળે છે. પરંતુ આજે જોઈએ છે આપણે કે ચિકનના ભાવો ત્રણસો રૂપિયા કિલો છે, જ્યારે એના વિવિધ લેગ પીસ હોય કે ચિકન લોલીપોપ હોય કે બીજા બધી જે આઇટમો છે કે સામગ્રીઓ છે તેના ભાવો સાડી ચારસો પાંચસો સુધી પહોંચી ગયા છે. તેની સામે જે બકરાનું મટન છે તે મટનનો ભાવ આજે અંદાજે સરેરાશ રીતે જોઈએ તો પાંચસો રૂપિયા કિલો પર પહોંચી ગયું છે. આ ભાવોની કિંમત સતત વધતા સ્થિતિ એવી સર્જાઈ રહી છે કે આવનાર દિવસોમાં આ મોંઘવારી નોન વેજિટેબલમાં જે સૌથી મોટો નોન વેજિટેબલ સમાજ છે તે મુસ્લિમો માટે આકરી પુરવાર થઈ શકે છે. અત્યારે એવું કહી શકાય છે કે હવે જે નાના અને ગરીબ મુસ્લિમો માટે મટન અને ચિકન જે એક પ્રકારે આશીર્વાદરૂપ સામગ્રી હતી, ખાવાની સ્થિતિ ખાવાની ચીજ વસ્તુ હતી, તે હવે આટલી બધી મોંઘી થતાં હવે તેમને પણ આ મટન અને ચિકન ખરીદવા માટે વિચાર કરવાનો સમય આવી ગયો છે. આજે માર્કેટની અંદર આપણે જોઈએ છે તો ચિકનના ભાવો ધડાધડ વધે છે. તો આ સ્થિતિમાં ચિકન માટે એવું કહી શકાય છે કે આવનાર દિવસોમાં મુસ્લિમ સમાજ ચિકન ખાવામાં સો વખત વિચાર કરશે અને મટન, બકરાના મટન લેવાનું તો તે લોકો માંડી જ વાળે છે. એવું કહેવાય છે કે સૌથી વધુ ચિકનનો વપરાશ નોન મુસ્લિમ લોકો વધારે કરે છે, પરંતુ એ વાત સદંતર ખોટી છે. આ આપણે આગળ વધીએ તે પહેલાં આપણે ચિકનના જે પ્રાઇસ છે તે પ્રાઇસ જાણી લઈએ તો એમાં લોલીપોપ ચિકનનો ભાવ જે છે તે ત્રણસો સાડી ત્રણસો પર પહોંચી ગયો છે. નોર્મલ જે ફ્રેશ ચિકન છે તે ત્રણસો રૂપિયા કિલો મળી રહ્યું છે. બીજા લેગ પીસ છે તે લેગ પીસનો ભાવ એકસો એંશીથી બસો રૂપિયા પર પહોંચી ગયું છે પહોંચી ગયા છે. તો આ સ્થિતિની અંદર મુસ્લિમ સમાજ કે બીજા કોઈ નોન વેજિટેબલ સમાજો છે તેમના માટે ચિકન ખાવાનું હવે મુશ્કેલ બની ગયું છે. ફરી પાછા આપણે મળીશું નવા સમાચારો, નવી નવા મુદ્દા સાથે. ત્યાં સુધી વિદાય આપો. આભાર.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.